આ તો બીજાને ઉપદેશ આપીએ પણ પોતાને કાંઈ અડે નહીં એ બરાબર ના કહેવાય. અને જેને ખટકો હોય, જે મને આ ઘાટ થયો તો ઠીક નહીં, ને તે ઘાટને ટાળવાનો યત્ન કર્યા કરે અને તે જ્યાં સુધી ટળે નહીં ત્યાં સુધી ખટકો રાખે, એવો જેનો સ્વભાવ હોય તે યુવાવસ્થામાં વધી જાય. જેને ખટકો ના હોય અને પ્રમાદી હોય તે વધે નહીં, અને એવો સારો હોય તે તો બાળકપણામાંથી જ જણાય. તે ઉપર પોતે પોતાના બાળકપણાના ત્યાગી સ્વભાવની ઘણી વાર્તા કરીને બોલ્યા છે, સારો હોય તેને તો બાળપણામાંથી જ છોકરાની સોબત ગમે નહીં, અને જીવાનો સ્વાદિયો હોય નહીં, ને શરીરને દમ્યા કરે. જુઓ ને, મને બાળપણામાં સ્વામી કાર્તિકની પેઠે એવો જ વિચાર ઉપજ્યો છે, મારે મારા શરીરમાં માતાનો ભાગ જે રુધિર ને માંસ તે રહેવા દેવું નથી, માટે ઘણેક પ્રયત્ન કરીને શરીર એવું સૂકી નાખ્યું જે શરીરમાં કાંઈક વાગે તો પાણીનું ટીપું નિસરે, પણ રુધિર તો નિસરે જ નહીં. એવી રીતે જે સારો હોય તે તો બાળપણામાંથી જ જણાય. પછી સામાન્યપણે તો ન જણાય, પણ કોઈ બહુ જ એવો હોય ઉત્તમ કક્ષાનો તે બાળપણામાંથી પણ જણાઈ આવે. એમ શાસ્ત્રી મહારાજ હતા, આપણે જોઈએ કે ત્યાં જાન લગ્નમાં ગયા, તે દિવસે એકાદશી. હવે સ્વામી તો કે હું તો ના જમું. તે વખતે સ્વામીની ઉંમર 6-8 વર્ષની જ હતી, પણ તો એમને ના પાડી. તો જાનના 400 માણસ હતા, એક પછી એક બધા એને સમજાઈ ગયા, તો સ્વામી એકના બે ના થયા. તે વખતે તો નાની બાળક અવસ્થા, પણ તોય એમને શું કહ્યું કે એકાદશીને દિવસે આપણે અન્ન ખાઈએ એ કીડા ખાઈએ છીએ, એવું શાસ્ત્રમાં લખ્યું છે. ભાતના જેટલા દાણા એટલું ખાઓ એટલા કીડા ખાવા બરાબર એવું. એટલે સ્વામી બધાને આવી રીતે ઉપદેશ આપ્યો. પછી પેલા બધા કહ્યું કે હવે આ તો લગ્નનો પ્રસંગ છે ને આ બાળક જમશે નહીં, માટે ફરારી થી પેડા ને એવું બધું લઈને પણ આપ્યું, તો સ્વામી જમ્યા તો નહીં. એટલે નાનપણથી જ આવી ખટક. મહારાજ પોતે પોતાની વાત કરતા. અને પછી ધર્મપિતા હતા, એમને પેલી ત્રણ વસ્તુ મૂકી, પુસ્તક, તલવાર અને સોનામોર. અને પછી તપાસ કર્યું કે આ બાળક શું ઉપાડે છે, તમે પુસ્તક જ ઉપાડ્યું. તો ત્યાંથી જ ખબર પડી કે આ કોઈ મહાન વિદ્વાન આવા કોઈ એવા થશે, પણ રજોગુણી વેપારી કે આ મારઝૂડ તલવારથી કાપકૂપ કરનારા નહીં નીકળે.
એમ બાળકપણામાંથી પણ આવા મોટા પુરુષ હોય એ દેખાઈ આવે, એને જુદા જ પડે બધાથી, જગતથી ન્યારા જ હોય. અને કોઈ બાળક સાથે બાળકની સોબત ગમે નહીં, એ રમત ગમત ગમે નહીં. યોગી આપવાનો એવું દ્રષ્ટાંત, સ્કૂલમાં હોય રિસેસ પડે ત્યારે તે વખતે પોતે એકલા જુદા બેસી જાય, મારા કરે, ધ્યાન કરે. ત્યારે એમના શિક્ષકો એકવાર જોઈને કે પેલા ઝીણા સાધુ થઈ ગયા ને કે આવું બધું કર્યા કે, તો કે મારે સાધુ જ થવું છે, આ તો હવે શું કરીએ, ભણવાનું બધું ચોટ્યું છે એટલે, પણ મારે થવું તો સાધુ જ છે. અને યોગી બાપા માટે પેલા છોકરાઓ જ્યારે યોગી બાપા નાના હતા અને એમને રડાવા હોય ત્યારે છોકરાઓ શું કે ઝીણા તારા લગ્ન થઈ ગયા, તારા લગ્ન થશે, એવું બધું બોલે એટલે સ્વામી રડવા લાગે. એટલે એમને ગમે જ નહીં એ વાત. એટલે મહારાજે પણ વાત કરી કે જે એવા હોય નાનપણથી જ એ જુદા પડે અને નાનપણથી જ એમની એ આવા લક્ષણ હોય કે કોઈ સાથે આ જગતની સાથે ભળે જ નહીં અને ફાવે જ નહીં, એ જુદા જ પડી જાય. ત્યારે ભજનાનંદ સ્વામી પૂછ્યું છે, હે મહારાજ, તો વિચાર તે મને કહીને રાખે તો ઠીક કે શરીરને દમે તે ઠીક? પછી મહારાજ ભજનાનંદ સ્વામી કહ્યું કે મહારાજ, આ તમે બધી વાત કરી તો બહુ મોટી વાત થઈ ગઈ, પણ હવે છતાંય અમે તમારે આશરે બેઠા છીએ અને મારે કંઈક કરવું છે, તમને રાજી કરવા માટે કંઈક કરવું છે. એટલે હવે આવો જે વિચાર છે એ મને કહીને રાખે તો ઠીક કે શરીરને દમે તો ઠીક? આપણને ઘણા આપણે જોઈએ છે તપ, ત્યાગ, વૈરાગ એવું બધું રાખે દેહ કહીને, પણ મનથી પછી બહુ વિચાર ના હોય. અને ઘણા એવા હોય મનથી કરે, દેહ કહીને ના હોય. એટલે ભજનાનંદ સ્વામી કહ્યું મહારાજ, બેમાંથી કયું રાખવું, દેહે કહીને રાખવું કે મને કહીને રાખવું? આવો જે વિચાર છે, કયો વિચાર? કે આ જગત, આ વિષય ખોટા છે, આ જગત ખોટું છે, એ ખાલી મનથી ખાલી રાખીને પછી દેહ કહીને કર્યા કરવું કે દેહથી ત્યાગ કરવું ને મનથી જુદા પડવું, એ બધી વાત કરી. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે કેટલાક તો શરીરના દોષ છે તે જાણ્યા જોઈએ અને કેટલાક તો મનના દોષ છે તે પણ જાણ્યા જોઈએ. તેમાં શરીરના દોષ તે શું? જે શિશ્નેન્દ્રિય વારંવાર જાગૃત થાય તો તેમાં ચેડ આવે તથા ઠેકડો ભરવો તથા ઘડી એકમાં સર્વેને જોઈ વરવું તથા ઘડી એકમાં ઘણા પ્રકારના ગંધ સૂંઘી લેવા તથા 20-25 ગાઓની મજલ કરવી તથા બળે કહીને કોઈકને મળીને તેના હાડકા ભાંગી નાખવા તથા સપનામાં વીર્યપાત થાય ઇત્યાદિ જે દોષ છે તે સર્વે દેહના દોષ છે, પણ મનના નથી.
તે શરીરના જે દોષ તે અતિશય ક્ષીણ થઈ જાય તોય પણ મનમાં જે કામનો સંકલ્પ તથા ખાધાનો તથા પીધાનો તથા ચાલ્યાનો તથા સ્પર્શનો તથા ગંધનો તથા શબ્દનો તથા સ્વાદનો જે સંકલ્પ તે રહ્યા કરે તે મનના દોષ જાણવા. એમ મનના ને શરીરના દોષ જાણીને શરીરના દોષને શરીરને દમે કહીને ટાળવા અને શરીર ક્ષીણ થયા પછી જે મનના દોષ રહ્યા તેને વિચારે કહીને ટાળવા. જો આત્મા છું ને સંકલ્પથી ભિન્ન છું, સુખરૂપ છું, એવી રીતે શરીરનું દમન ને વિચાર એ બે જેને હોય તે મોટો સાધુ છે. અને જેને એકલું દમન છે અને વિચાર નથી તે તો ઠીક નહીં, તથા જેને એકલો વિચાર છે અને દમન નથી તે પણ ઠીક નહીં. માટે એ બે જેને હોય તે શ્રેષ્ઠ છે. પછી મહારાજે કહ્યું, એ પ્રશ્નનો ઉત્તર કર્યો કે મનને દેહ બે થી જોઈએ. એટલે મને કહીને પણ કામમાં ના આવે અને એકલા દેહને દમે તો પણ કામમાં ના આવે. કે મને કરીને આપણે બધું ખોટું કરીએ પણ શરીરથી જો બધું ભોગવતા હોઈએ તો પણ એ મનમાંથી મૂળ જાય નહીં. અને એકલા શરીરથી આપણે શરીરને દમીએ, ઉપવાસ કરીએ, વ્રત કરીએ, પણ મનથી જો વિચાર ના હોય તો પણ ના ટળે. કેમ કે એવા તો આજે જાનવર છે, પશુ છે, દેશમાં ગાય ભેંસ હોય છે, અને ખીલે બાંધી રાખો અને ઘાસ ચારો ના આપો તો એને ઉપવાસ એકાદશી જ છે ને. પણ મનથી વિચાર પણ જોઈએ કે આપણે આ શા માટે કરીએ છીએ. જો વિચાર ના હોય તો પછી એકલો દેહ કહીને તો આપણે આહાર શરીરને ના આપીએ, પણ ઇન્દ્રિયો એના માર્ગમાં જાય. બીજી ઇન્દ્રિયો છે, આંખ છે એ રૂપમાં જાય, કાન છે ગ્રામ વાર્તામાં જાય, એ રીતે બીજી ઇન્દ્રિયો તો છૂટીને મોકળી રહ્યા જ કરે. પણ જો મનથી પણ જો વિચાર હોય તો કામનું. અને કૃષ્ણ ભગવાને પણ ગીતામાં એ જ કહ્યું ને કે યુક્ત આહાર વિહાર હોય એ યોગી છે. ગ્રહસ્થાશ્રમી હોય, ત્યાગી હોય, પણ યુક્ત આહાર વિહાર એટલે એકદમ આપણે ત્યાગ કરીએ અને શરીર સૂકવી નાખીએ, દેહ પડી જાય એ પણ સારું નહીં. અને ગુણાતીતાનંદ સ્વામી કહેતા, અને ગુણાતીતાનંદ સ્વામી ઘોડી પણ રાખતા, તે ઘોડી કેટલી ઊંચી, સ્વામી.